મારું નામ એચઓ વાળા, ઇન્ચાર્જ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. આજ રોજ સવારના આશરે 11:30ની આજુબાજુ જેલ સહાયક શ્રી અવકાશભાઈ ગામિત સર્કલ નંબર 2માં પોતાની ફરજ પર હતા, ત્યારે કાચા આરોપી સાગર ઉર્ફે ચોટી નવઘણભાઈ મુંધવા સર્કલ નંબર 1માં બંધ થતા હોય એ સર્કલ 2માં જવા માટેનો પ્રયાસ કરતા જેલ સહાયક અવકાશભાઈ ગામિતે એને પૂછપરછ કરીને રોકતા ઉશ્કેરાઈ જઈ અને અવકાશભાઈ ગામિત ઉપર આ સાગર નવઘણભાઈ મુંધવાનાઓએ ટીકાપાટું કરી, ગાળાગાળી કરી અને ગળું દબાવી અને જમીન પર પછાડી દીધેલા. ત્યારે આજુબાજુના બીજા સર્કલમાં ફરજ પરના સ્ટાફે એને ખૂબ જ પ્રયત્નો કરી અને ગળું છોડાવી અને અલગ પાડ્યા. જેલ સહાયક અવકાશભાઈ ગામિત હાલ સિવિલ હોસ્પિટલમાં છે. ત્યાંથી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ધોરણસરની ફરિયાદની કાર્યવાહી ચાલુ.
સર, આરોપી છે ક્યાં ગુનાના છે?
આરોપી કેશોદ પોલીસ સ્ટેશનના ગુનાના કામે છે, 376 પોસ્કોના કામે છે અને જેલમાં 11/8/2023ના દાખલ થયેલ છે, એડી સેશન કોર્ટ કેશોદના હુકમથી.